જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ભગવાન નૃસિંહ અવતારની કથા. ભગવાન શ્રી હરિ વિષ્ણુના પાર્ષદ જય અને વિજય ઋષિઓના શ્રાપના કારણે હિરણાક્ષ અને હિરણ્યકશિપુ તરીકે જન્મ ધારણ કરે છે. હિરણ્યકશિપુ તેના પુત્રને મૃત્યુદંડ આપવા માગે છે, ત્યારે પ્રહલાદની રક્ષા કાજે અને હિરણ્યકશિપુનું વધ કરવા ભગવાન વિષ્ણુ સાક્ષાત સ્તંભમાંથી નૃસિંહ એટલે કે નરસિંહ સ્વરૂપે પ્રગટ થાય છે. આ દિવસે વૈશાખ સુદ ચૌદસ હતી, જે નૃસિંહ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. ભગવાન શ્રી નૃસિંહ શક્તિ અને પરાક્રમના પ્રમુખ દેવતા છે. નૃસિંહ જયંતિના અવસરે આપણે તેમના અવતારની કથા જાણીએ. પ્રાચીન કાળમાં કશ્યપ નામનો એક રાજા હતો. તેની પત્નીનું નામ દિતિ હતું. તેને બે પુત્ર થયા, જેમાંથી એકનું નામ હિરણાક્ષ અને બીજાનું નામ હિરણ્યકશિપુ પાડ્યું હતું. હિરણાક્ષને ભગવાન શ્રી વિષ્ણુએ જ્યારે તે પૃથ્વીને પાતાળ લોકમાં લઈ જ ગયો હતો ત્યારે વરાહ રૂપ લઈને માર્યો હતો. આ જ કારણે હિરણ્યકશિપુ ભગવાન વિષ્ણુ પર ક્રોધિત થયો અને તેણે પોતાના ભાઈના મૃત્યુનો પ્રતિશોધ લેવા માટે કઠોર તપસ્યા કરી બ્રહ્માજી અને શિવજીને પ્રસન્ન કર્યા. તેણે વરદાનમાં માંગ્યું, તમારા દ્વારા ઉત્પન્ન કરવામાં આવેલા કોઈ પ્રાણી અર્થાત મનુષ્ય, પશુ, પક્ષી, દેવતા, દૈત્ય, નાગ, કિન્નર વગેરે દ્વારા મારું મૃત્યુ ન થઈ શકે. ન હું અસ્ત્રથી મરી શકું કે ન શસ્ત્રથી મરી શકું, ન હું ઘરની અંદરથી મરી શકું કે ન બહાર મરું, દિવસે ન મરું કે રાત્રે પણ ન મરું, ન પૃથ્વી પર કે ન આકાશમાં મરું. બ્રહ્માજીએ તેને તથાસ્તુ કહીને વરદાન આપ્યું. આ વરદાન મળતા જ તેની મતિ ફરી ગઈ અને તેનામાં અહંકાર એટલી હદે વધી ગયો કે તે પ્રજા પર અત્યાચાર કરવા લાગ્યો. આ જ દિવસોમાં તેમની પત્ની કયાધુએ એક પુત્ર રત્નને જન્મ આપ્યો. તેનું નામ પ્રહલાદ પાડવામાં આવ્યું. પ્રહલાદ ધીરે ધીરે મોટો થવા લાગ્યો. અચરજની વાત એ છે કે તેણે એક રાક્ષસના ઘરમાં જન્મ લીધો હોવા છતાં રાક્ષસ જેવા એક પણ દુર્ગુણ તેનામાં ન હતા. તે ભગવાનનો પરમ ભક્ત હતો અને તે પોતાના પિતાને પ્રજા પર અત્યાચાર ન કરવા સમજાવતો હતો અને અત્યાચારનો વિરોધ પણ કરતો હતો. હિરણ્યકશિપુએ ભગવાનનું નામ લેવા પર પ્રતિબંધ લગાવી દીધો હતો અને જે કોઈ ભગવાનનું નામ લેતું તેના પર તે અત્યાચારો ગુજારતો હતો. પરંતુ તેના જ ઘરમાં વિષ્ણુ ભક્ત હતો. ભગવાનની ભક્તિમાં પ્રહલાદનું મન હટાવવા તથા તેમના પર પોતાના જેવા દુર્ગુણ ભરવા માટે હિરણ્યકશિપુએ ઘણા પ્રયત્ન કર્યા, ઘણી યુક્તિઓ કરી, નીતિ અનીતિ બધાનો પ્રયોગ કર્યો, પરંતુ પ્રહલાદ પોતાના માર્ગ પરથી ડગ્યો નહીં. છેલ્લે તેણે મજબૂર થઈને પ્રહલાદની હત્યા કરવા માટે ઘણા ઘણા ષડયંત્ર રચ્યા. તેમણે માણસો પાસે પ્રહલાદને ઊંચા પહાડ પરથી નીચે ફેંકાવ્યો, પરંતુ ભગવાન વિષ્ણુએ તેને ઉગાર્યો અને જીવતો રહ્યો. આવા તો અનેક પ્રયત્ન કર્યા, પરંતુ બધામાં તેઓ નિષ્ફળતા મળી. ભગવાનની કૃપાથી તેનો વાળ પણ વાંકો ન થયો. એકવાર હિરણ્યકશિપુએ પોતાની બહેન હોલિકા, કે જેને બ્રહ્માજીનું વરદાન હતું, આગમાં તે બળશે નહીં. તેથી પ્રહલાદને બાળીને મારવાનું વિચાર્યું. તેણે બોલાવી એક મોટી ચિતા બનાવીને હોલિકાના ખોળામાં પ્રહલાદને બેસાડવાની યુક્તિ કરી. હોલિકા લાકડાની બનાવેલી મોટી ચિતા પર બેસી ગઈ અને પ્રહલાદને પોતાના ખોળામાં બેસાડ્યો. આ ચિતાને આગ લગાડવામાં આવી. આ આગમાં હોલિકા બળીને રાખ થઈ ગઈ અને પ્રહલાદનો વાળ પણ વાંકો ન થયો. જ્યારે હિરણ્યકશિપુએ ક્રોધે ભરાયો અને મ્યાનમાંથી તલવાર ખેંચીને પ્રહલાદને પૂછ્યું, દેખાડ, તારો ભગવાન ક્યાં છે? પ્રહલાદે વિનમ્ર ભાવથી કહ્યું, પિતાશ્રી, ભગવાન તો સર્વત્ર છે. શું તારા ભગવાન આ સ્તંભના થાંભલામાં છે? હિરણ્યકશિપુએ કહ્યું. પ્રહલાદે જવાબ આપ્યો, હા, આ થાંભલામાં પણ છે. આ સાંભળીને ક્રોધિત હિરણ્યકશિપુએ પોતાની તલવાર વડે થાંભલા પર પ્રહાર કર્યા. તે જ ક્ષણે થંભમાંથી ભયંકર નાદ થયો, જાણે કે બ્રહ્માંડ ફાટી ગયું હોય. સ્તંભને ચીરીને નૃસિંહ ભગવાન પ્રગટ થયા. તે રૂપ સંપૂર્ણ મનુષ્યનું ન હતું તથા સંપૂર્ણ સિંહનું પણ ન હતું. બ્રહ્માજીના વરદાનને સત્ય કરવા માટે ભગવાન શ્રી વિષ્ણુએ નૃસિંહના રૂપમાં અવતાર લીધો. ભગવાન ઋષિ હિરણ્યકશિપુને પકડીને દ્વાર પર લઈ ગયા અને તેને પોતાની જાંઘો પર રાખીને કહ્યું, હે અસુર, દેખ, હું મનુષ્ય નથી કે પશુ પણ નથી. ન તો ઘરની અંદર કે ન તો ઘરની બહાર, પૃથ્વી પર નથી કે આકાશમાં પણ નથી. સૂર્યાસ્ત થઈ ગયો છે, પરંતુ રાત્રિ શરૂ થઈ નથી, તેથી દિવસ અને રાત પણ નથી. આટલું કહીને ભગવાન નૃસિંહે તેની છાતી પોતાના નખ વડે ચીરીને તેનો વધ કર્યો. આમ તેમણે પ્રહલાદને સંકટમાંથી ઉગાર્યો. પ્રહલાદની પ્રાર્થના પર ભગવાન ઋષિએ તેને મોક્ષ પ્રદાન કર્યું તથા પ્રહલાદની સેવા ભક્તિથી પ્રસન્ન થઈને વરદાન આપ્યું કે આજના દિવસે જે લોકો પણ મારું વ્રત કરશે તે લોકો પાપમાંથી મુક્ત થઈ અને મારા પરમધામને પ્રાપ્ત કરશે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.